તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. પાટણ જિલ્લામાં ભાદરવા મહિનામાં પડેલા ભારે વરસાદથી સમગ્ર જિલ્લામાં 58,000 હેક્ટરમાં વાવેલા વિવિધ પાકોને નુકસાન થયું છે. ખાસ કરી અને સરસ્વતી તાલુકામાં કપાસના પાકને નુકસાન થયું છે, તો સમીમાં કઠોળના પાકને નુકસાન થયું છે, જ્યારે કે પાટણ પંથકમાં ધાન્ય, તેલીબિયા અને કપાસને વ્યાપક નુકસાન થયું છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, પાછોતરા વરસાદ જે રીતે પાટણમાં થયો હતો અને તેના કારણે પાકને જે રીતે નુકસાન થયું છે, શું વિગતો, ખેડૂતોનું શું કહેવું છે અને શું મુખ્ય માંગો છે ખેડૂતોની?
ધ્રુવી, ચોક્કસ જે રીતે સપ્ટેમ્બર મહિનામાં ભાદરવો ભરપૂર થયો એને લઈને પાટણ જિલ્લામાં જે 2.5-3 લાખ હેક્ટરમાં વાવેતર કર્યું હતું સમગ્ર જિલ્લામાં, એ વાવેતરમાં લગભગ સાંતલપુરમાં 58,000 હેક્ટરમાં ખૂબ જ મોટું નુકસાન થયું છે. સમી, હારીજ છે, પાટણ છે, એ તમામ તાલુકાઓમાં જે પાક છે એ પાકને ખૂબ જ મોટી અસર થઈ છે. પાણી હજુ કહેવાય સાંતલપુર બાજુ સૌથી વધારે છે, ખેતરોમાં પાણી ઓસર્યા નથી, ધીરે ધીરે સુકાઈ રહ્યા છે. પરંતુ જ્યાં તે પાક હતો 58,000 હેક્ટરમાં, ખાસ કરીને એરંડા, દિવેલ એટલે એરંડા, કપાસ છે, સાથે સાથે કઠોળનો હતો તે પાક, એને ખૂબ જ મોટું નુકસાન થયું. ઘાસચારાને પણ એટલું જ મોટું નુકસાન થયું છે. ત્યાં સૌથી વધુ અસરગ્રસ્ત છે. અને GSTVએ પણ વારંવાર અપીલ કરી હતી કે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક પાક સહાયની કે અથવા તો આ મદદ મળે. ત્યારે આજે જ્યારે સીએમ આપણા બનાસકાંઠા આવી રહ્યા છે, ત્યાંથી જાહેરાત થાય તો સાંતલપુર જે વધારે અસરગ્રસ્ત છે એને જે ખેડૂતો છે એને કંઈક ને કંઈક પેકેજ જાહેર થાય એવી ખેડૂતોની માંગ છે. બીજી બાજુ જે સરસ્વતી તાલુકો છે, ત્યાં સરસ્વતી તાલુકામાં અત્યારે હાલ જે કપાસ વાયા હતા એ કપાસમાં ખૂબ જ મોટું નુકસાન થયું છે, કારણ કે કપાસ આખો પલળી ગયો છે અને હવે કદાચ લાલ કે ગુલાબી ઈયળ પડવાની શક્યતાઓ ખેડૂતોને જણાય છે. બીજી બાજુ જો પાટણની વાત કરીએ તો પાટણમાં પણ જે પાછોતરો વરસાદ થયો છે, આમ તો ઓગસ્ટમાં વાવેતર થાય ને સપ્ટેમ્બર મહિનામાં પાણીની જરૂરિયાત પણ, પરંતુ જરૂરત કરતા વધારે થયો છે. લગભગ 100% ઉપરાંત વરસાદ થયો છે જિલ્લામાં. એને લઈને જે ખેતરોમાં જે સિઝન હતી એ સિઝનમાં ખૂબ જ તકલીફો પડી છે. ખેડૂતોએ જે ખેતરની બિયારણ ખૂબ જ મોંઘા ભાવના લઈને વાવ્યું હતું, ખાતરની અછત હતી. ખાતરની અછતમાં સવારના વહેલી સવારથી લાઈનમાં ઉભા રહેતા ત્યારે માંડ 4-5 થેલી મળતી હતી, એ થેલી નાખ્યા બાદ જે રીતે વરસાદ થયો છે અને આ જે Patan જિલ્લામાં છેલ્લા આ ત્રણેક દિવસથી તો ઉઘાડ એટલે કે વરાપ નીકળ્યો છે, પરંતુ જે સોમ મંગળના દિવસે જે આગાહી પ્રમાણે ખૂબ જ મોટા પ્રમાણમાં જે વરસાદમાં લગભગ 20 ઇંચ જેટલો નોંધાયો હતો, એને લઈને સમગ્ર પંથકમાં ક્યાંક ને ક્યાંક ખેતરો હજુ જળબંબાકાર થયા છે. હાલ અત્યારે હવે જે પાક છે એ પાક માટે ખેડૂતોને કેવી રીતના સહાય મળે છે, વારંવાર ખેડૂતો રજૂઆત કરે, ખેડૂતો પણ કહે છે કે મને ખેડૂત મળ્યું છે. જી રવિ,
જી બિલકુલ અલ્કેશ, બનાસકાંઠામાં સ્થિતિ ખૂબ ખરાબ છે. આજે સીએમ પોતે નિરીક્ષણ કરવા માટે જવાના છે. પાટણની જો વાત કરવામાં આવે, વધારે વરસાદ પડ્યો છે ત્યારે શું રોડ રસ્તાઓ પરથી સંપૂર્ણ પાણી ઓસરી ગયા છે? રસ્તાઓની હાલત કેવી જોવા મળી રહી છે? એ રીતે જોઈએ તો પાટણની સ્થિતિ અત્યારે હાલ શું કહી રહી છે?
જો Patan જિલ્લાની વાત કરવામાં આવે તો રોડ રસ્તા તો કહી શકાય કે ગૌરવ લેવા જેવા એક પણ રોડ રસ્તા નથી. નેશનલ હાઈવે છે, નેશનલ હાઈવે પર જે ખાડા પડ્યા છે, તમારે ખાડા ગણવા પડે, નહીં તો તમારું વ્હીકલ છે એ પટકાતું હોય છે. જે સ્થિતિ છે જાણે કે ચંદ્ર મંગળના ગ્રહો ઉપર આપણે સપાટી જોતા એવી છે. એટલે સૌથી વધુ રોડ રસ્તાની ખૂબ જ હાલાકી ખરાબ થઈ ગઈ છે. પાટણમાં પણ એ જે અંદરના રસ્તાઓ છે એ તો છે જ ખરાબ. એટલે હવે રસ્તા રોડ રસ્તા સિવાય જો આ વાત કરવામાં આવે તો જે ગામડાઓ છે, ગામડાઓમાં અત્યારે હાલ પાણી હજુ હશે, કાદવ કીચડ છે, લોકોને ક્યાંક ને ક્યાંક મોટી તકલીફો પડી રહી છે. ત્યારે હવે 2 દિવસે વરસાદે વિરામ લીધો છે, ત્યારે ધીરે ધીરે સાચી પરિસ્થિતિનું મૂલ્યાંકન થશે કે કેટલું નુકસાન છે. પરંતુ સૌથી વધુ નુકસાન છે રાધનપુર અને સાંતલપુરના તાલુકા, લગભગ 70 થી 80 ગામડાઓમાં એ હજુ પણ જે કહેવાય ને કે દહીં ગામડા સહિત બીજા દસેક એવા ગામડા છે કે જ્યાં ટીમે નથી પહોંચી શકી, વહીવટી તંત્ર નથી પહોંચી શક્યું અને અત્યારે હાલ લોકો એમની રીતે કરે, કારણ કે પાણી હજુ પણ ભરાયેલા છે, જઈ શકતા નથી. એટલે સ્થિતિ કહેવાય ને કે સાંતલપુર તાલુકાને 100% અસરગ્રસ્ત જાહેર કરી અને ક્યાંક ને ક્યાંક પેકેજ આપવામાં આવે તો ખેડૂતોને આંશિક રાહત રહેવી છે, કારણ કે ખેડૂતો માટે આ વર્ષ ખૂબ જ કઠિન નહીં, એટલે કહી શકાય કે નુકસાનકારક રહ્યું છે. જી.
જી આભાર અલ્કેશ સમગ્ર માહિતી.